વળી આવશું ફરી. મજા આવતી ને, મને મજા આવી ગઈ એકલા એકલામાં.
તો જો પાછલા વિડીયોમાં આપણે કીધું હતું ને કે આપણી સવાર વહેલી થવાની છે, તો ભાઈ સવારના આઠ વાગી રહ્યા છે અને હું ને ભાઈ આવી ગયા છીએ નખત્રાણા બસ સ્ટેશન. આ જો નખત્રાણા બસ સ્ટેશન છે અને કેમ કે આપણે સવારના બસ પકડવાની છે સવા આઠ વાગ્યાની અને અમારા ફઈ જઈ રહ્યા છે પાછા મુંબઈ અને હું જઈ રહ્યો છે સુરત. હવે એમાં એવું સીન કે મારી જે ટ્રેન છે ને એ ભાઈ બપોરના બે વાગે ગાંધીધામથી અને ફઈની જે ટ્રેન હતી ને એ ભુજથી રાત્રે આઠ વાગે હતી. હવે અમે એમ પ્લાન કર્યો કે ફઈને હું લઈ જઈશ અહીંયાથી ગાંધીધામ, મનીષાના ઘરે રોકાશે આજનો આખો દિવસ અને પછી રાતે ગાંધીધામથી ચડી જશે. અને મારી જે બપોરની ટ્રેન તો દીપકને કામે સુરત, તો હું એની સાથે જાઉં છું. તો બપોરની જે ટ્રેન છે ને બપોરના બે વાગે અમે હું ને દીપક ગાંધીધામથી નીકળી જશું. તો એવી રીતનો આજનો કંઈક પ્લાન છે. હવે બસ આપણે બસની વાટ જોઈ રહ્યા, બસ આવે એટલે પછી અહીંયાથી આપણે નીકળશું. અને આશા છે કે અમારા ફઈને અમારા ઘરે મજા આવી હશે. હે, બહુ મજા આવી ને? તો બસ ચલો બસ આવી ગઈ. તો આપણે આમ બેસીને જવું પડશે. એક લગેજ અહીંયા રાખ્યું છે, જો તમે જગા નથી એટલા માટે, અને બાકીના લગેજ છે ને એ ભાઈ આપણે ઉપર રાખી દીધા છે. અને એક વાત સારી છે કે આપણે ટિકિટ એને રિઝર્વ કરી હતી ને તો સીટ મળી ગઈ. તો અમે લોકો આદિપુર બસ સ્ટેશન પહોંચ્યા છીએ અને અમને લેવા માટે ભૂમેશ પટેલ આવી રહ્યા છે. અમે જસ્ટ સ્ટેશનના બહાર ઊભા છીએ, હનુમાનજી દાદાનું મંદિર છે ત્યાં આગળ. ચલો ભૂમેશ જીજુ આવી ગયા, તો આપણે લગેજ જે છે એ ગાડીમાં રાખી. ભારે બોલો, મારું બેગ રાખી દો, આ બી રાખી દો.
હે
હા, કેમ હે બાકી? રામ રામ.
હો મજા જો.
तो चलो भाई अपन चलते हैं अपने जीजा जी के घर। और भाई अपने को बहुत
जीजाजी को हैरान कर दिया जीजाजी।
કहाँ
ઓય થોડા હેરાન કર્યા તમને.
ક્યાં હેરાન કરે તમે? ભાઈ આયા કે નહીં? હે, પહેલી વાર તો આવો રા.
પહેલી વાર પહેલી વાર આવો કે તમે?
હા,
હમ
અરે વાહ, સારું હે. અને ભાઈ મને તો જબરદસ્ત ભૂખ લાગી છે. આપણે ઘરે જઈને બોને શું બનાવ્યું હે મનીષા?
ત્યાં જઈને સરપ્રાઈઝ શું બનાવ્યું છે.
અરે યાર મને જબરદસ્ત ભૂખ લાગી છે, કેમ કે બપોરના બાર વાગી ગયા છે. સવારના કયા ક્યારે નીકળ્યા હતા આપણે હે ભાઈ?
કેટલા વાગે નીકળ્યા હતા?
સાડા સાત વાગે
સાડા સાત વાગે ઘરેથી નીકળ્યા હતા ને હવે વાગી ગયા છે બાર.
ડાયરેક્ટ હતી કે આમ ચેન્જ કરીને?
ના ડાયરેક્ટ હતી.
ડાયરેક્ટ ઘરથી નીકળ્યા હતા વહેલા.
તો તો બરાબર
તેરા ભૈયા ઘર આયા ઓ નાકરાણી. હે ઓ નાકરાણી નહીં, હવે અટક બદલી ગઈ નહીં, સોરી.
હે હો મજા જો, હો મજા જો.
હવે કેમ હે? મજા હે? અને ભૂખ જો જબરદસ્ત લાગી. જમવાનું શું બનાવ્યું
ચાલો જમવાનું તૈયાર,
તૈયાર છે.
હે?
જોઈ લેજે તું પોતે જ.
સરપ્રાઈઝ.
અરે વાહ, સરપ્રાઈઝ ભાઈ. કેરીનો રસ હે?
ઉનાળો નથી.
મકુ કોણ આવ્યું?
મામા મામા
મકુ
મકુન મામા
ઊંઘમાંથી ઉઠાડીએ તો હમણાં ઓળખશે નહીં.
મામા કે થોડીક વાર લાગશે.
હિન્દી હિન્દી ઓળખાણ પડે રી?
આમ જોતી હતી અંદર ઉઠી.
ઊંઘમાં જ ઉઠે આઈ ને.
હા, સ્કેન કરશે થોડીક વાર. હે મકુ, ઓળખાણ પડે રી?
હમ
કોણ હે મામા?
હે
કોને કોને મને કેવું જોયું, મને કેવું જોયું?
પેલી તો કહેશે તમે કોણ હો, પેલી તેમ કહેશે તમે કોણ હો, એ ખબર નથી પડતી.
હમ.
દાદીને જોઈ, દાદીને કે
હે
દાદા કે
શું હે દાદા? એ જો દાદા ને
એ
એટલે શું એને ચક્કર લગાવવી પડે ને આખો દી.
ઓળખાણ વાળા હસી જો.
દાદી તો ઉઠે નહીં, કાંઈ હલાય નહીં.
કોણ કોણ દાદા?
હા,
હે ઓળખાણ વાળા જોયું તો હસી છે.
ચલો જી, આપણું જમવાનું આવી ગયું છે તો આપણે જમી લઈ. અને જો જમવામાં મસ્ત એવા લાડવા અને ખમણ ને શાક ને દાળ ભાત ને છે. તો હું, ભૂમેશ પટેલ અને એમના પપ્પા શ્રી બેસીએ છીએ, બાકી મનીષા અને ફઈ પછી બેસે. મામા કને હવે આવી છે મકુ, હં મૂડમાં હવે આવી છે.
મૂડમાં હવે આવી છે.
જમી લીધું હોય ને એટલે મૂડ બની ગયું છે મારું અને મક્કુ બેનું. મક્કુ ફરવા છું આપે પચાણના? હે ફરવા છું?
કિયા કિયા આપા જવું કે અપા જવું?
ના, એ અહીંયા જ જોશે હમણાં.
એમાં જુએ વિડીયો તારો.
એ ફઈ બી ફોટો પાડે ને તો મક્કુનું ધ્યાન બે જગ્યાએ જાય, મારા ફોનમાં બી જાય અને ફઈના ફોનમાં બી જાય.
આ વેદુ વેદુ
હા, હું માના જોવાનું આપણા ફોનમાં જો મક્કુ છે ને, આપણા ફોનમાં જો. તો જો ભાઈ, હવે સીન કંઈક આવો છે કે મેં તમને કીધું ને કે બે વાગે જે આપણી ટ્રેન હતી સુરત માટે, તો મને રસ્તામાં દીપકનો ફોન આવ્યો અને મને કહે કે ભાઈ આજે આપણે નથી ચાલવાનું, કેમ કે એની કોઈ પાર્ટી આવવાની છે એને મળવા માટે. આવતીકાલની ટિકિટ છે, તો આવતીકાલે હવે આપણે નીકળવાનું છે ભાઈ સુરત માટે. તો હાલ હવે હું છું અત્યારે મનીષાના ઘરે, અહીંયા આપણે સાંજ સુધી રોકાશું, પછી ફઈને આપણે ચડાવશું રેલવે સ્ટેશન અને પછી દીપક આવશે લેવા માટે, તો પછી હું એના ઘરે જઈશ. તો આવી રીતનો કંઈક પ્લાન હે ભાઈ. મેં શું વિચારીને આવ્યો તો મેં બપોરના બે વાગે નીકળી જઈશ ને એ ટ્રેન હતી ને બે વાગ્યાવાળી, એટલા માટે સવારના ફઈને મેં જલ્દી કરાવી, ભાઈ ચલો જલ્દી હવે, કેમ કે બપોરના આપણે પહોંચવાનું છે ગાંધીધામ, નહીં તો ટ્રેન મિસ થઈ જશે. તો એમ કરીને અમે સવારના વહેલા ઉઠ્યા, પણ ચલો જે ભી હે ઠીક હે, હવે તો કાલે નીકળવાનું છે સુરત. તો અભી થોડા બહુત આરામ કરતે હૈ, ઉસકે બાદ देखते हैं પછાડના શું કરશું.
A few moments later.
घूर काहे रहे हमको हैं? नींद पूरा नहीं हुआ का तुम्हारा?
નીંદ તો પૂરી થઈ જ નથી ને, થોડી સી વાત હોતે.
ગાડીમાં સુઈ જશે.
So hello, good afternoon. By the way good afternoon તો ના કહેવાય ભાઈ, અમે જેવા સૂતા ને, ના ના અમે ઇવનિંગ તો ઠીક હે ભાઈ, હું જેવો સૂતો ને ખબર નહીં આજુબાજુની સોસાયટીમાં કૂતરો હતો ભાઈ, હું એકવાર શ્વાસ લઉં તો એ બે વાર ભસે, મારી ઊંઘ જ પૂરી ના થઈ ભાઈ.
ગુડ ઇવનિંગ કે
હે મને તો ઠીક હે, ચલો આજે એક દિવસ છે, આ તો રોજે કેમ સહન કરો છો તમને ભાઈ, છબાશી હે તમને
ભાઈ ભાઈ જતી જતી સવારના પાંચ વાગે બોલાવી દે કૂતરા અહીંયા.
તો પછી. ચલો મક્કુ,
અમને અલાર્મની રાખવાની જરૂર ના પડે.
હા એ બેસ્ટ હે.
પણ ગમે તે વાગે આવે.
એનો એક ટાઈમ ના હોય ને,
તો એ તો કહું ભાઈ, અરે કન્ટિન્યુ, જરાક વાર બ્રેક નહીં.
એક ટાઈમ. હા,
મને એમ થયું ભાઈ એના આગળ જે બી માલિક હોય એને જમવાનું દો તો દસ મિનિટ તો શાંતિ રાખે, કન્ટિન્યુ.
આપને પણ એના માલિકને કઈ ફરક જ નથી પડતો. એ ઘરમાં મસ્ત સુતા હોય શાંતિથી.
હા લ્યો બોલો, એટલે ઇયરફોન નાખી દેતા હશે કાનમાં એટલે.
એની આદત થઈ ગઈ હોય ને એટલે. હમ
બાય the way guys, અભી એક છોટા ઘૂમને કા પ્લાન બના હે. ક્યાં જવાનું આપણે?
ખોડિયારમાંના મંદિર
ખોડિયાર માના મંદિરે જવાનું છે. દૂર હે કે બાજુમાં છે?
બાજુમાં, એટલે એટલું દૂર બી નથી એમ.
બાજુમાં છે. હા તો જઈ ખોડિયાર માના મંદિરે જવાનું છે ભાઈ દર્શન કરવા માટે. તો ચલતે હે ઇધર સે ના. અમારી મક્કુ બી ચાલશે અમારી ભેગી દર્શન કરવા. ઓ ઘૂરતા હે, ઘૂરતા હે.
જો આમ કાંઈક તો સોચમાં હોય.
ચલો બે ચાર નાની.
તમારી ઊંઘ પૂરી થઈ ગઈ? તમારે રોજનું હોય નહીં
અમારે નથી, હું અહીં રૂમમાં ના હોઉં, હું આ બાજુ વાળા રૂમમાં.
ના હોય એમ? ભાઈ તો હમારે કો કાંઈ સુલાયા. તો મંદિર પહોંચી ગયા છીએ. આઈ શ્રી ખોડિયાર ધામ ચેરિટેબલ ટ્રસ્ટ. ઓ સિણાય, ગામનું નામ સિણાય એમ?
શેણાય.
ઓ સિણાય. ગેટ જબરદસ્ત બનાવ્યો યાર. મને એમ કે આમાં જવાનું ક્યાંથી? આ ધોકો ઉપર થાય, જોવો તમે. બંધ કરી દો. અરે વાહ, આમ જો તો કન્ફ્યુઝ થઈ જાય માણસ, જવાનું ક્યાંથી? જબરદસ્ત બનાવ્યું.
નવ નવ કોઈ આવે તો એને
ઓહો હો ભાઈ, જબરદસ્ત મંદિર હે ભાઈ. આ તો નવું બન્યું હે
હા, ટાઈમ થઈ ગયો.
એમ? નવું જ લાગે રહ્યું હતું. તો આખા મંદિરને ઉપરથી ને નેટથી કવર કરેલું છે, જો કે પક્ષીઓ ખરાબ ના કરે ને એટલા માટે. મારે મક્કુ એ ટીલું ગાડીમાં જોવો તા. મક્કુ, હે મક્કુ, પ્રસાદ ખાયરો.
પ્રસાદ પ્રસાદ ખાઈ
હા મસ્ત લાગે ટીલું હો ને તને.
એની ખરાબ થઈ હતી ને, મૂડું ઊંચું થઈ ગયું.
હા બાકી આ જો મંદિરનું આંગણું કેટલું મોટું છે ભાઈ. અહીંયા કેટલા બધા પ્રસંગ થઈ જાય.
એ કે હું અમને ગાંધીધામ જઉં તો તમને મૂકી દઉં, તમે કોકના બદલે ગાંધીધામથી બેહો.
અહીંયા શાયદ મને લાગે રૂમ બી હે અહીંયા ને અહીંયા આગળ. ગેટ ઉપર ઘડિયાળ બી છે પણ બંધ છે ભાઈ. સાડા બાર વાગે છે પછાડના સમય, પાવર થઈ રહ્યા હશે. તો ચલો માતાજીના તો દર્શન થઈ ગયા છે ને હવે આપણે જઈએ છીએ આપણા ઘરની બાજુમાં ગાર્ડન છે ને ત્યાં આગળ.
સાચી
તો ત્યાં આપણે થોડું ટાઈમ પાસ કરશું. <laughs> શું શોર્ટકટ બતાવ્યો તમે
હમણાં વરસાદમાં એક થઈને બાજુ બાજુ.
મનીષા? તને તો મજા હે, ઘરના બાજુમાં જ ગાર્ડન તો રોજ આવી જા.
હો, અમે આવતા ને રોજ આંટો મારવા આવી સાંજે.
આ મક્કુ મોટી થઈ જશે તો એને મજા થઈ જશે.
હમણાં અમે નથી આવતા ને, અમે રોજ સાંજે આવી અટાણે.
અરે વાહ, મજા હે તારી હે.
આનું ટાઈમિંગ એવું હોય ને બધું.
એ જ કહું, આ મોટી થઈ જશે ને તો એને બી મજા આવશે.
પછી તો રોજ આવશું. હમણાં બી રોજ
અરે બાપરે, આ તો બહુ મોટું ગાર્ડન હે.
હમ.
હે, બહારથી તો એમ લાગે મને એમ કે નાનું હશે, પણ આ તો
આ તો છેક ઓલી આમ આખી લાઈન આખી.
એમ બહુ મોટું ગાર્ડન. કઈ સાઈડ હાલશો, આ સાઈડ કે આ સાઈડ?
આમથી આમ રાઉન્ડ મારતા હાલે.
અહીંયા સ્કેટિંગ માટે ગ્રાઉન્ડ અને અંદર જો શીખે બી છે સ્કેટિંગ. ભાઈ સામે કાકા બેઠા ને શીખાડે ભાઈ, ઇન્સ્ટ્રક્શન દે, એ રીતના અહીંયા કને છોકરાઓ કરે. ભાઈ ગાર્ડન તો બહુ જોરદાર હે ભાઈ, અને આવું ગાર્ડન વિરાણીમાં હોત ને તો તો મજા આવી જાય. ચલો અમે ઘરે આવી ગયા છીએ અને હવે અમને જવું છે થોડુંક માર્કેટ, કામ છે. મતલબ હું ને જીજાજી જઈએ છીએ, બાકી મનીષા ને ફઈ તો ઘરે જ રહેશે, હવે જમવાનું ને બનાવશે. કેમ કે હજુ ટ્રેન એને શાયદ નવ સાડા નવ વાગે અહીંયા સ્ટેશન ઉપર આવશે, તો એની બી તૈયારી કરવાની છે. હાલ વાગી રહ્યા છે કંઈક સાડા છ. તો જો કંઈક પોણા નવ વાગી ગયા છે અને બસ હવે અડધો પોણો કલાક છે ફઈની જે ટ્રેન આવવાની છે ને, તો અમે લોકો જઈએ છીએ સ્ટેશન ઉપર ફઈને મૂકવા માટે.
મમ્મી આપે બાબાને ટાટા કરો મમ્મીને.
જવું એ બધા એમ આમ નીકળ્યા ક્યાંક તો જાય રહ્યા.
એને ખબર પડે નહીં ગાડીમાં જવાની એટલે શોખીન એને.
બધા જાય. તો બહુ છે ને
જા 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 જા, આવજો.
ચલો
ચલો ભલે થઈ, મામા કે મામા આવજો ભલે.
ભલે ભલે, વળી આવજો. હવે હવે હાલ્યો આવે ને અહીંયા ચડાવી દેશું તમને, બસમાં ચડાવી દે અને કંઈક ધક્કો નખાવો ને પીછ બહાને આવે બાજુ.
મામાને કે આવજો, મામાને કે મૂકીને આવજો. આવજો આવો, ટાઈમ લઈને આવો હવે. ટાઈમ લઈને.
તો અમે લોકો રેલવે સ્ટેશન આવી ગયા છીએ અને હજુ અડધો કલાકનો ટાઈમ છે આપણી પાસે, અડધો કલાક પછી ટ્રેન આવવાની છે. અને હાલ વાગી રહ્યા છે કંઈક એકવીસ ચૌદ, એટલે સવા નવ. ચલો જી ટ્રેન આવી ગઈ.
અમને તમને ચડાવવાની જલ્દી.
તમને ચડાવવાની જલ્દી હે. ચલો. હા જુઓ કાચમાં પણ એડવર્ટાઈઝ કરી નાખી ભાઈ, આને તો રેવા દો તમે યાર.
મસ્ત
अभी सो जाने का, ठीक है? सुनो, अभी सो जाने का, सुबह ग्यारह बजे उठने का।
હા,
ઠીક છે.
हाँ टाटा टाटा,
હમ જા રે, આવજો.
લેતા જાઓ, લેતા જાઓ આને.
ઈ તો તૈયાર બેઠા હે.
ચલો
Take care.
ફૈદી ગાડી ચલ પડી. તો ચલો હવે આપણે જઈ ઘરે, કેમ કે અમારી મનીષાને બહુ ટેન્શન થાય છે, મકુ ઘરે છે ને એટલા માટે. મેં કીધું ઘરે હે ઓલરેડી બધા, તેમ છતાં ટેન્શન થાય છે કે ચલો જલ્દી ઘરે પહોંચી જઈ. હે
પેલી વખત મૂકીને ને લઈ ગયા.
<laughs> तो तो भाई चलते हैं घर। अभी यार भूख भी लगा है अपने को, खाना खाना है, घर पे जाके इनको अपनी बेटी को भी संभालना है। અને આજનો જે vlog છે ને ભાઈ અહીંયા સુધી જ રાખશું. I hope કે તમને પસંદ આવ્યો હશે અને તમને જો આ વિડીયો પસંદ આવ્યો, અહીંયા સુધી જોયો હોય તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care.
ચલો,
ચલો હું જાઉં.
ભૂલ ચૂક લેવી દેવી, સમજ્યા?
તમારી જગ્યાએ અમે સુરત પહોંચી.
નહીં તો પછી એમ નહીં, તમને માઠું લાગવું તો કેસ બેસ કરજો, વાંધો નહીં હો ને.
પહોંચવા દેવું પછી કરું.